આ સીતા માતા આવે છે ને તેથી ફૂલ હજી રાગે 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 આવે છે. આ દારૂ ને બારૂ આ ઘેર મારા ના હાજરીમાં બધું દારૂ ને બારો બધું ભઈ નાખે છે બધું. હવે તો આ સીતાફળીના મોટા મોટા સીતાફળ આવશે. આમાં ચોમાસું આવ્યું ને એ કદામાં તો મોટો મોટો, પણ આ હારું સીતાફળી પર કદી ઓદરો તો ના ચડે, પણ હારા મોટા મોટા પક્ષી બે ને એ ડાળો ભાઈ નાખે. અમે તો આવડા ને આવડા સીતાફળ તો આવશે. આ તો પાછી કલમવાળી સીતાફળી છે. જો તો અમે તો ઝાડવો ના ચોપું. પછી આ જો આ ચીકુડી, આ ચીકુડી આજે આવડી છે, પણ આ 12 મહિના છે તો ના આવડે ને આવડે ચીકુ આવે પાછો. હા, મારે તો કોઈ ખેતી વખત તો ના કહેવી પડે. આ કલટી મરાઈ છે, અમે થોડું ઘણું ચોક રોપ બોપ કરી દેવું છે મારે. એ કામકાજ કરું, પણ આ ધરો આટલી બધી પેલી એ કરી છે. આ જો આ ધરો ને બરો એનાઈ જાય છે. અમે મારે બધું કામકાજ બધું કમ્પ્લીટ કરાવવું છે અમે. આ સારું જોજો, આ એક લેબુડી છે, પણ એના પર બાપરી એ ચકલીએ માળો કરે છે. એ કે મારે કશું કહેવાય એવું નહીં. એમણે માણસ તો કોક કયો અન બોલ્યા જીવરાન બાપરાને શું કહેવાનું? આ થોડો ઘણો આવતો તો બે ચાર લેબુ તો એ આવતું જતી પબ્લિક ખાય. આપણે તો એવું છે. આ લે ઓબો છે એક, તે આ ઓબાને હું તો બહુ કેરી ખવડાવી હો. ઓબા વાહ વાહ ઓબા, મારા ઓબાએ બહુ કેરી ખવડાવી હારી. ગોટલા તો આખા પેપરની અંદર આખા બધા અનાજ ગોટલા મારા ઓબોના. હવે બધું કોમ મારે કમ્પ્લીટ થઈ ગયું છે. હવે બધું ભંગાર પડ્યું છે અને હવે મારે ઓહો બધું રણ ભરણ બધું પડ્યું છે. જો તો ખરા, ચો ચો બધું પડ્યું છે. આ બધું જો જો નાચવું પડ્યું, આમથી આમ આમથી આમને બધો સામાન પડ્યો. આમાં યારું જોદરો ચોમાહાનું ભાઈ ભરે ને. આ તિજોરી જોજો, આ તિજોરી પડી હા. આ જેટલી લોબી તિજોરી, ગૈરવાડીની તિજોરી. આ હું કીધું પેલા છોકરાને કીધું વેચી મારો ને, એ હો ભરતા નહીં. હવે મારે શું કરવાનું? બધા આમાં મારા હેન મેલીને આવી ગયા, તેમાં શું કરવાનું મારે આમાં? હા, પણ બુરશીઓ બધી આ નવી નહીં, આ પંખા ને બંખા આ ઓછું નહીં. આ તો 25-30 હજારનો માલ છે આ બધું. આ બધું ના કરવું પડે આ બધું. આ જો આ ગેસ, અત્યારે એનો ભાવ વાપર્યું છે 3500 રૂપિયા અને એટલી ના થાય. આ પંખા, આ પીપળો, આ કુલર તો જુઓ, કુલર હારામાં કુલર લાયા તમે. આ હોશ કરાવવાનો અને ખાલી આમ પરખું નાખા કુલર ચાલુ થઈ જાય. આ છોકરાને કશી પડી જ નહીં ને. અત્યારે તો ઠાઠ માઠ થઈને ફરવું હોય ને, ઘરમાં તો હોક ગમે તેવું જ પડી રહ્યું. છોકરાને તો ચિંતા છે કે બાપાથી આમાં થતું નહીં, હવે બાપાના હાઈન મૂકીને નાહી જાય તેમાં મારે શું કરવાનું? એક તો આ પેલા ઝાડવાનું સંભાળું, ખેતરનું સંભાળું કે ઘરનું સંભાળું કે આમાં તો હું તો ચો જઉં ભાઈ આમાં. હવે કોક આવે તો સારું, મારે બધું વાલી દેવું પડશે.
આ બધું ભંગાર મારું બહાર કાઢ્યું તું. મારું ઘર આ કાનું? આ મારું ઘર નહીં. આ બધું ભંગાર બહાર કાઢ્યું તું ને ખાલી ડબલું એટલું જ બહાર આવ્યું. હા, બધું બહાર કાઢ્યું તું મેં. હા, તો ખાલી ડબલું એટલું જ છે. આ બધું ભંગાર મને બહાર કાઢવા દે, આમાં બહાર કાઢ. હા, હું મારાથી ઉપરાય એવું છે આમાં, મારાથી તો ઉપરતી એ નહીં. આય અરે 40-45 હજારનું આ બધું. આ જો તો ખરા.
એટલે પેલા ભગાભાઈને તો બધો માલ કાઢે છે, બધું ભંગાર કાઢી છે, તે કોઈ મગજ સટકી તો નહીં પાછું? મને એવું લાગે કે મગજ સટકી ગયેલું લાગે પાછું. આ નક્કી એવું લાગે કોઈક ભીટકોણેલા છે ને કે મગજ સટકી ગયું હોય ને. આ દિલ દિલ આ પેલા એનો દોહરો પડી જાય એ મને એવું લાગે તો સજ. હલો ભગાભાઈ, ઓ ભગાભાઈ.
ઘેર નહીં.
શું જ્યાં તા?
બહાર ગયેલા છે ભગુભા.
અને આ કોણ છે તાણ?
જી હા.
હા, તમે કોણ છો?
હું તો માણસ છું.
નક્કી લાગે છે કે આ ભાઈનું મગજ સટકી ગયું લાગે છે. આ ભીટકોણેલા એ ગમે ત્યાં.
લો, પીવો પાણી પાણી પીવો તો.
આ જો, આ ખાલી ડબલો આલે છે ને, નક્કી હોય ને ભીટકોણેલા છે. ખબર હોય કે પેલા દવાખાને દાખલ કર્યા હતા, ડોક્ટરને કીધું તું કે આ ભાઈને જ્યાં ત્યાં ભીટકા હોય ને તો એને મગજ સટકી જાય, કે તમે ધ્યાન રાખજો. તો એવું જ લાગે કે આ છોકરોએ ધ્યાન રાખી નહીં ને, એમાં નક્કી આ એટલે મજૂરી કરે ને તે નક્કી સટકી ગયું હોય એમ ભંગાર. કોક ભગાભાઈ, આ બધું ભંગાર કા બહાર કાઢો છો?
ભાઈ, તું કોણ છે? હું તને ઓળખતો નહીં. મારો સામાન તો હું મૂકું. મારા 70 વર્ષ થયા, મને તો બધી ખબર નહીં પડતી હોય.
આ અવસ્થાથી ને કે ભાઈને મગજ સટકી ગયું છે, એટલે નક્કી આમાં બધું બહાર કાઢે સારે. પણ આમાં જો હું કહેવા જાઉં છું તો બધી મજૂરી મારા માથે પડશે. પણ એને કોક તો કહું, પણ મગજ ઠેકાણે તો લાવવું તો પડશે.
જી ભરવા લઈ જવું
એ પાછા ભરીએ છીએ. કોક કરીને મગજ તો ઠેકાણો લાવવું જ પડશે હવે.
લેવા આવી ગયા.
જો ખુરશી બુરશી ઢાળીને.
એ નીકળ નીકળ,
ભગાભાઈ,
પંખો ચાલુ છે મારો, નેકર પવન તને અડી જાવ ચોક.
આ મગજ સટક્યું છે ને એમાં જ આ બધું પેલી એ કરે છે.
એ કેમ મારે લે મને લે?
આ તો જોઈ જોઈ તો કીધું આ તો ભગોભાઈ છે કે કોઈ બીજું કોઈ પેલી એ થયું છે.
હા મારે છે
અરે ભાઈ, મારતો નહીં તને હું,
તમ મારે લે ટકા પેલું હારો નહીં પાછો.
પણ આમાં મેલું તો પડશે જ. આમ જ મગજ ઠેકાણ આવશે તાન.
કે છે લે? અરે આ મારા ઘરમાં આટલો બધો સામાન કને બહાર કાઢ્યો લે? આ પંખો ચાલુ પંખો તો મારો, આ ડોલ્યો ને આ ડબાન, આ પીપળું તો ક્યાં પડ્યું લે? તો શું આવ્યું આ ખુરશી ને બુરશી અમાય આ કેમ બહાર કાઢ્યું બધું?
બોલો.
આથી
એ તો તમે કાઢ્યું છે, તમે કાઢ્યું છે.
કને કાઢ્યું?
આ તો તમે કાઢતા હતા ને હું આવ્યો
મોય મેલવાન કર, તું મોય મેલવાન કરજે.
ને હું કહેતો તો હતો જ કે અરે મારા બૈરો પડવાનું જ છે, પણ આ તો એક થોડી પેલી એમન મને થોડી દયા આવી છે તે કીધું છોકરા હાજર નહીં તે હોય થોડું મગજ ઠેકાણું લાવી દઉં.
મેલ મોય મેલ હેડ, તું મેલવાન કરજે, ઉપર જજે ફટાફટ, ઉપર હેડ હેડ, હારું ઉપર ઉપર હેડ.
પૈસા લઈએ
આ ડબલા બબલા લઈ જવા માટે કાઢ્યો છે તમે બહાર, મને ખબર છે.
લે લે, મને ખબર હતી કે આ મજૂરી મારે જ માથે પડવાની હોય ને કર પેલી એ કરી આલી કે
લે લઈ લે તેલના ડબ્બા ને બબા તારે ડબ્બા મળતા નહીં. આ કાઢીને મન તારું કીધું આ શું કર્યું આને? લે આ ચાયનો તારે ગવાના ચાયના તો મળતા નહીં.
આ મારા જ માથે પડ્યું ભાઈ.
લે મૂકે ફટાફટ.
આ ના આવ્યો હોત તો આ મજૂરી મારે ના કરવી પડત.
આના પંખો ચાલુ, પંખો તો પાછો જોજે. લે મૂક માં હેડ ફટફટ હેડ. વસ્તુ બધી બહાર કાઢ. લોખંડ ભંગાર પ્લાસ્ટિક બૂટ સેન્ડલ કોઈને આપવાના હોય તો કોથરા બોથરા પસ્તી. અરે સોમા હોય તો કોઈ નહીં.
કોઈ નહીં.
ના એમ જતા આગળ આપણા નવા પાડામાં જતો.
લે આગળ જઈએ. હા હા, પેલું મંદિર દેખાય એ બાજુ જઈએ.
હા એ નવું પડું હોય.
હા, હેડો તા.
ભંગાર તો બહુ હા પણ હાજરમાં નહીં.
હા, તો વળતા પાછા થઈને જ નીકળીએ.
હા પડતા હોય છે ને જ આવીએ.
હા હા.
મફા બાઈક આટલો ઊભું રાખીએ.
આવ.
તું બૂમ પાતો પાતો આમ આગળ આવી, હું શેરડીમાં થઈને આગળ આવું બૂમ પાતો પાતો. હું કીધું?
એ હાલ હું આ બધા ઘર જોતો આવું છું, ફરતો આવું.
અને ભંગાર વન ઢગલો બગલો પાડે તો ઉઠાડીને પૂછજે પાછો.
એ હાર,
શું કીધું? અને રાન હારી પાડજે તો કોકને આમ આલવાનું મન થાય ભંગાર.
એ હારું, એ હાર.
હા, હું આગળ આવું એમ. એ લોખંડ, ભંગાર, પ્લાસ્ટિક, બૂટ ચંપલ આલવાના હોય તો, એ લોખંડ, ભંગાર, પ્લાસ્ટિક, બૂટ ચંપલ આલવાના હોય તો લોખંડ 30 રૂપિયા કિલો, પતરું 12 રૂપિયા કિલો. એ લોખંડ, ભંગાર, બૂટ ચંપલ, પતરું આલવાનું હોય તો. એટલે આ તબેલો દેખાય છે પણ સારું ભંગાર દેખાય, પણ કોઈ હાજર નહીં. હવે વળતો પૂછું, વળતા જે બધા હોઈ જાય ને બધા વળતા પૂછું, પણ હાલ તો આમ જવા દે આગળ. એ લોખંડ, ભંગાર, બૂટ ચંપલ, પતરું આલવાનું હોય તો એ 30 રૂપિયા કિલો લોખંડ, 12 રૂપિયા કિલો પતરું, 5 રૂપિયા કિલો પ્લાસ્ટિક. એ લોખંડ, ભંગાર, પતરું આલવાનું હોય તો. ફેડો પર એવો નહીં તો સારું.
લોકો ખુરશીઓ ને બુરશીઓ આગી પાછી કરી રહ્યો છે, મને જીયા તો દે, કોઈ ભંગાર ભંગાર હોય તો. એ લોખંડ ભંગાર બૂટ સેન્ડલ લબ્બરની બર્નરીઓ કોઈના ભંગારમાં આપવાનો હોય તો ટોકો પાડીએ છીએ તે હાલજો. એ લોખંડ ભંગાર પસ્તી આપવાની હોય તો. ભંગાર તો બધું પૂરી પૂરું ભરે ને, ભારી લબાઈ જાય રહ્યા. ઓ ભારે, ઓ ભારે,
ભલ્યા શું છે?
એ ભારે ભારે યાર, તો હું તો ધંધો કરવા આવ્યો છું યાર.
હા, ધંધો કરવા આવ્યો?
ઓ વાહ, ઓ વાહ, લોખંડ ભંગાર ખુરશીઓ તૂટી ગયેલી વાથેણ આવ્યો છું આ રસ્તા રસ્તા.
ક્યાંથી આવ્યો? સરપંચને પરમિશન લઈને આવ્યો કે ગામમાં?
તો વાહ, ઘેટાથી સરપંચને સહી કરી આલી છે.
સરપંચને પરમિશન લઈને આવ્યો ને ગામમાં?
ઓ વાહ વાહ, પરમોશન આપ્યું છે.
હા, તો પણ ના કઈ એમનામાં મેં જો તો ગામમાં પે દેતા નહીં પાછા.
ના ના ભારી, એમ એમ ફલતા ગયું ગામમાં.
અત્યારે કેટલા જણા છો તમે?
અમે બે જણ છીએ, એક ભાઈ ઓમ ગયો છે પેલા મેલામ, હું આ બાજુ આવ્યો. તમારું જેલા ભાડા હતા, મું કીધું જવા દે, મને ભાડી ખોઈ રહ્યા છે, કોઈક ભંગાર ભંગાર પડ્યું છે.
ગંગા તો આરી અમારું ઘણું એ છે.
હા, તે આપવાનું છે ને,
ઓ હાલવાનું તો છે, પણ અમારે સરપંચના કીધા વગર ના લાય.
તે તમે સરપંચને ફોન કરીને પૂછી જવો ને. આ રીતે હું ભંગાર જોવા અંદર આવું
ના ના, તાર એટલા ભૂલે તો હું બતાવ્યું તને. મહિના જો તો બેસી જઈએ. અત્યારે કોઈના વિશ્વાસ ના રખાય.
પણ એ ભારી, પણ હું કેવું, મને જોયા વગર તો હું ખબર પડશે કેટલું ભંગાર સારું છે ને કેટલું ખરાબ છે, એ તો મારે જોવું પડે કે.
ઉભો રહે.
મોને તો છે.
હે? પાછો જીવ ના બારતો ને કાતો ગયવાણીનો જો ચાયણો.
ના ના, ઓહો, તો એને તો
આ તમારો રોમન બાજરી હોય ને તો એ તમારે અને આ પછી તમારા માણસ આવે તો કુલર બુલર મૂકી દો તો ભાઈનો ફરુકા ફરુક ફેંકે છે મારે તો.
ઓહો, ગામનો છે, ગામનો. અરે આ તો બધું તમારું તો ચાલુ હોય કે બંધ હોય, અમારે તો જે ભંગારમાં લેવા આવ્યા હોય ને ભંગારના ભાવ અમારે તો લેવાનું આવે. જે 5-6 રૂપિયા કિલો અમે લઈએ છીએ, તે તમારે ચાલુ હશે વસ્તુ એ તમને પાછી આપી દેવું.
હા, 5-6 કિલોની વસ્તુ છે તારે તું લેવા જા કે શહેરમાં તો આરે 2200 300 નો પંખો ના કુલરની તો વાત જ થાય નહીં.
ભાઈ, પણ એક જ જમી લાયા ને એક જ 2000 કે 3000માં આવ્યું છે, પણ અત્યારે તો બધું ભંગારમાં જ જાય.
3 રૂપિયા 2 રૂપિયા તો ચોય ના મળે. આ વાળા પીપળું આ 2 રૂપિયા માગે તો થોડું તારે 2 રૂપિયા ભાવમાં જાય.
એટલે ભાઈ, એ પ્લાસ્ટિક છે ને, એટલે પ્લાસ્ટિક નો ભાવ અલગ જ થાય. પ્લાસ્ટિક 4 રૂપિયા થાય, લોખંડ અમે 8 રૂપિયા પર લઈએ છીએ.
હું કોઈની વાત વાપરતો નહીં. આ બધું તારે લેવું હોય તો 30,000 રૂપિયા લઈ જજે. મારે બધું તારે 100 એક જ ભાવનો.
હા, તો તમારો નંબર મને લખી આલો, નંબર લખી આલો તમારો.
હા, નંબર લખો, કઢાવો કેલ્ક્યુલેટર તમારું.
ઓહો, મોબાઈલ નંબર તમારો નંબર બોલો, હું લખી દઉં.
98 98 2 કિલો 94.
હા હા,
હા, મારો નંબર આખી ઓલ ગુજરાતમાં મારો નંબર ફેમસ છે.
એ હા. અને છેલ્લા જતા જતા
પાન ને કરજે પેલું
ભાઈ, પણ અમે નહીં લઈ જઈએ તમારે. ભાઈ, આ તો બધું ભંગાર છે, તમારે અમે કોઈ કામનું નહીં. આ તમે વડનગર લઈ જાઓ કે ગામમાં લઈ જાઓ ભંગાર એમ કહો તો તમે કોઈ 25 રૂપિયા તમારા હાથમાં નહીં આવે. તમે હો 25-30 હજાર રૂપિયા કહેતા, પણ તમારે આપવું જ હોય ને તો લે, હું 2000 2500 રૂપિયા તમારે આપી આલું, ભરી આલું.
2,000 2500 લઈ. આ મારે પેલા દુકાન હતી, આખું ભરીને આ ભરીને પૈસા અમુક કમાતો હતો. બે તારી બે
હા, પણ હાલ નહીં મૂકવાની, જગ્યા જ નહીં ભાઈ, લે એવું આ લાકડાનું શું કરવાનું?
એ તો ફર્નિચર નવું કરાય. બોલ ભાવ બોલજે તું આ લેવો તારે.
હા, મેં કીધા ને 2500 રૂપિયા હું ભરી આલું.
2500 2500 ના તું બહાર નીકળતી છે.
ના, છેલ્લા 500 સમજીને આલે.
5,000 રૂપિયા હાલવા લઈ જા.
મારી સમજીને કયો, મારે મને મૂડી કાઢવાની હે, એટલે મને કોઈક 25 રૂપિયા મળે એવું કરો.
ભાઈ, હું તમારા
હા
No, no, no,
હું મારા તાજેથી તોલે.
હા, પણ અમારે કોટો તો નવો જ છે, નહીં રહેવા દે.
ના, હું કોઈના કોટોનો વિશ્વાસ રાખતો નહીં. હું મારા તાજેથી તોલીને જ હું તમને આલે.
સારું હેડો ને, તમારા તાજે તો લે ચાલશે અમને તો. ના, આ 5000 રૂપિયા બરોબર છે ને?
હાવ.
હા, તો તમે પેલા ભાઈને બોલે આવું છું હાલ જ.
હા, તે.